નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન 7 ઇંચ વરસાદ પડતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે મહુવાનો malan dam overflow થયો છે. bhavnagar શહેર અને જિલ્લામાં મંગળવારની રાત્રિના વરસાદી માહોલ શરૂ થયો હતો. જિલ્લાના મહુવામાં ગત રાત્રિ દરમિયાન 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. આજે સવારના 6થી 10 દરમિયાન ધોધમાર વરસાદ પડતા મહુવા પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. મહુવામાં છેલ્લા 24 કલાક દરમિયાન 7 ઇંચ વરસાદ પડ્યો હતો. મહુવા પંથકમાં ભારે વરસાદના કારણે malan dam પણ overflow થયો હતો અને પાણી છોડવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહુવા સાવરકુંડલા હાઈવે પર પાણી ફરી વળતા રોડ વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. મહુવા ઉપરાંત જિલ્લામાં પણ 1 ઇંચથી લઈને 5.25 ઇંચ વરસાદ પડ્યો છે.